દુષ્કર્મ અને દુષ્પ્રેરણાનો ગુનો વેજલપુર પોલીસના ચોપડે નોંધાયો હતો. વેજલપુર ગામમાં એક 22 વર્ષની યુવતીએ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું, જેની તપાસમાં વેજલપુર પોલીસ લાગી હતી. પોલીસને મોતના પાછળનું કારણ પ્રેમ સંબંધ જાણવા મળ્યું હતું. પોલીસે વધુ તપાસ હાથ ધરી પુરાવા એકત્રિત કરી પ્રેમીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Gunj Gujaratni samachar, Asif Khan Pathan.
ગઈ તારીખ 13/7/2024ના નો 22 વર્ષની યુવતીએ વેજલપુર ગામમાં એક સુસાઇડ કરેલ હતું. એ સુસાઇડની તપાસ ચાલુ હતી. તે દરમિયાન આરોપીના ઓલા મરણ જનારના ભાઈ એમને ખ્યાલ આવ્યો કે મારા બહેન છે એમને અફેર હતો જે ફેક્ટરીમાં જ્યાં કામ કરતા હતા તેમની સાથે, અને એના લીધે એને લાગી આવતા પોતે સુસાઇડ કરેલું છે. જેથી કરીને એને એની ફરિયાદ દાખલ કરાવી. પોતે ગીર સોમનાથના વતની હતા અને તેમને આના વિરુદ્ધ ફરિયાદ આપી અને એના થોડા આમના જે એમની સાથે જોબ કરતી છોકરી એનો પણ એમાં એમનો રોલ હતો કે ભાઈ મને ખ્યાલ હતો એમને આવા આવા મેસેજ કરેલા, જે ચેટ મેસેજ ઉપરથી અમે આગળની તપાસ કરી અને ગુનો નોંધેલ હતો અને એના આધારે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા હતા એટલે અમે ગુનાની આગળની તપાસ કરતા આજ રોજ આરોપીને અત્યારે ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીએ શું લાલચ આપીને નોકરીએ રાખી હતી અને કઈ રીતે આ સમગ્ર બનાવ છે કઈ રીતે બનવા પામ્યો છે?
આરોપીને ત્યાં એ છેલ્લા 4 વર્ષથી જોબ કરતી હતી એટલે એકબીજાના સંપર્કમાં આવતા હતા અને પોતે કુટુંબીજનો હોય દૂરના એટલે પોતાની સાથે લાગણીના સંબંધથી પેલા વાતો કરતા અને ત્યારબાદ એને લાલચ આપી, લગ્નની લાલચ આપી અને પગારની એમને નોકરીની જરૂરિયાત હતી એટલે એકબીજાના પ્રેમ સંબંધમાં આવ્યા અને એકબીજાના સંપર્કમાં આવ્યા.
યુવતીના પરિવારજનોને ક્યારે જાણ થઈ કે તેની સાથે આવું બન્યું છે?
યુવતીના પરિવારજનોને ગઈ તારીખ 4 તારીખના આજુબાજુ એમને ત્યાં જાણ કરી. જે ફ્રેન્ડ હતી જે સાથે જોબ કરતી હતી એના દ્વારા એને જાણ થઈ કે ભાઈ આવો આવો એમની સાથે સંબંધ હતો અને પછી છોકરીને ખ્યાલ આવ્યો કે આ જે આરોપી છે એમને અન્ય પણ સ્ત્રીઓ સાથે સંબંધ છે, જેથી એને સાથે ઝઘડો થતા અને લાગી આવ્યો ત્યારે એમનો ખ્યાલ આવ્યો.
યુવતીને ગર્ભ પણ રહી ગયો હતો સાહેબ, એ બાબતે શું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે?
સાહેબ, યુવતી
હા, યુવતી એને ગર્ભ રહી ગયો હતો અને એને ટ્રીટમેન્ટ કે દવા કરાવેલી છે, એનો હજી હાલ તપાસ પણ ચાલુ છે અને જે કંઈ ડૉક્ટરના નિવેદન ને એ સારવાર જ્યાં જ્યાં લીધી છે તેની પણ આગળ તપાસ ચાલુ છે, એ પણ ફરિયાદમાં આપણે ઉલ્લેખ કરેલો છે.
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
સર, આપણે આગળ
બંને વચ્ચે કેટલા સમયથી સંબંધ હતો? યુવતી કેટલા ટાઈમથી ત્યાં નોકરી કરતી?
આરોપી અને પોતે છે એ મૂળ જામનગરનો વતની છે અને 2015થી અહીં ફેક્ટરી, કેમિકલ ફેક્ટરી ધરાવે છે અને આ જે યુવતી છે એ 2020થી ત્યાં જોબ કરે છે અને એમના કુટુંબી માસીને એમના બેનના કોઈ રિલેટિવમાં જ થાય છે અને છેલ્લા 4 વર્ષથી ત્યાં જ જોબ કરતી હતી.
સાહેબ, આરોપી જે પોતે સોશિયલ મીડિયા મારફતે પણ અન્ય યુવતીઓ અને જે કર્મચારી, મહિલા કર્મચારી હતી તેની સાથે પણ વાતચીત કરતો હતો, સંબંધ તેની સાથે હતા, તે અંગે કોઈ તપાસ કરવામાં આવશે?
હવે અત્યારે હાલ એમની તપાસ ચાલુ છે, એટલે હાલ અત્યારે જે આરોપી એરેસ્ટ થશે પછી એનો મોબાઈલ કબજે કરી અને એફએસએલ મોકલશું, ત્યાર પછી આપણને એમાં વધારે પુરાવાની ખ્યાલ આવશે કોની સાથે કેવી રીતે ચેટ કરતો અથવા વધુ પુરાવાની તપાસ થશે.
યુવતી આત્મહત્યા માટે મજબૂર કેમ થઈ?
સાહેબ, આ
શું એવી બાબતો હતી જેના કારણે આત્મહત્યા?
યુવતીને એવું લાગ્યું કે આ મારી હારે છેતરપિંડી કરી. યુવતીને એવો ખ્યાલ આવ્યો કે આ અન્ય સ્ત્રીઓ સાથે પણ સંબંધ રાખે છે, જેથી કરીને એને લાગી એવું કે ભાઈ મારી હારે આને વિશ્વાસઘાત કર્યો છે અને છેતરપિંડી કરી, લાલચ આપી.
એને ખબર કેવી રીતના પડી કે અન્ય સ્ત્રીઓ સાથે?
એ એને ચેટમાં જ ખબર પડી. વોટ્સઅપ ચેટ એને પોતાને મોકલેલ, જે મેં આપને કીધું એમ કે એમની ફ્રેન્ડની ચેટમાંથી મળી હતી, એને છેલ્લે આપી હતી અને એ પણ ચેટ અમે કબજે કરી છે, જે એને છેલ્લે વાતચીત થઈ છે. અને એ ચેટ દ્વારા જ એમને ખ્યાલ આવ્યો કે આ અન્ય સ્ત્રીઓ સાથે પણ સંબંધ રાખતો છે.
આ ઘટના બાદ આરોપી સર ક્યાં ફરાર થઈ ગયો હતો, કઈ રીતે પકડાયો?
એ પોતે એવું હાલ તો હજી તપાસ ચાલુ છે અને અલગ અલગ જગ્યાએ જામનગર એમના વતન ને રાજકોટને એવી રીતે એ ગયેલો હતો એવું પ્રાથમિક દ્રષ્ટિએ પોતે જણાવે છે.
આ યુવતીની મિત્ર સાથે ચેટ કરતો હતો, બીજી અન્ય કોઈ સ્ત્રીઓ સાથે કે કર્મચારીઓ સાથે પણ ચેટ કરતો હતો?
એ હજી હાલ તપાસ પર બાકી છે.